હાલો નમસ્કાર મિત્રો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો અમદાવાદમાં એક બલૂન ક્રેશ થયો છે, તો જોઈ શકો છો તમે. આમાં વિજય રૂપાણી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી રહી શકેલા, એ પણ આમાં સવાર હતા. તો આ છે એમની ટિકિટ બુક કરાવેલી, જોઈ શકો છો તમે. તો આગળ શું શું થયું અને એ આપણે વીડિયો જોવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. દોસ્તો, આમાં અમદાવાદમાં બિલ્ડિંગ ઉપર આ બલૂન ક્રેશ થયો પડ્યો, તો એમાં ડૉક્ટરો હતા એ પણ મૃત્યુ પામ્યા. જોઈ શકો છો, અહીંયા બલૂન પડ્યો ઉપર આ બિલ્ડિંગ ઉપર, એમાં ડૉક્ટરો બધા સવાર એમાં કરતા હતા કામ. તો દુઃખદ ઘટના થઈ છે આજે. આમાં વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા, એ પણ આ બલૂનમાં સવાર હતા, એ જતા હતા એવું કહેવામાં આવે છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, નવી નવી અપડેટ આપતા રહીશું. જોઈ શકો છો, આ નરેન્દ્ર મોદી પણ આ પોસ્ટ કર્યું છે, તો મારા બધાના પરિવાર સાથે અમે છીએ એવું લખ્યું મૂકેલું છે. તો દોસ્તો, આ દુઃખદ ઘટના થઈ છે આપણા ગુજરાતમાં. આમાં એકસોથી વધારે, એકસો બેતાલીસ જેટલા આમાં બલૂનમાં સવાર હતા, તો આ બધા મૃત્યુ પામ્યા છે દવાખાનામાં.
જગ્યા નથી, ભરાઈ ગયા એટલા શરીરના ટુકડા બધા લઈને બધા પ્રાર્થના કરે છે. જોઈ શકો છો, આ ખૂબ જ દુઃખની ઘટના છે દોસ્તો. તો આવું ના થવું જોઈએ. શું શું કરવાનું કમેન્ટમાં કહેજો અને આવા આવા વીડિયો જોવું હોય તો ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળની અપડેટ પાછો મેં આપતો રહીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ દુઃખદ ઘટના છે ખૂબ જ. દોસ્તો, આ વિડીયોને એટલું રાખીએ, પાછા આવતા વિડીયોમાં મળશું.